નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પંદર છ બે હજાર ચોવીસ ને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પણ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો આગળ છે ઊંઝા તારીખ પંદર છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે બારસો એકાવનથી ઓગણીસો પંચોતેર. પછી છે ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ચોવીસો અને ઊંચો ભાવ છે એકત્રીસો. અને છેલ્લે છે વરિયાળી, જે છે એક હજાર એકથી પંચાવનસો. અને હવે આગળ જોઈએ તલ સફેદ, જે છે પંદરસોથી છવ્વીસો. અને અજમો, જેનો નીચો ભાવ છે એક હજાર અગિયાર અને ઊંચો ભાવ છે બત્રીસો. પછી છે જીરું, જે છે ઓગણચાલીસોથી બાસઠસો સાહીઠ. અને હવે છેલ્લે છે રાયડો, જે છે સાતસો બાસઠથી અગિયારસો સાસઠ.